હવે ઘરે બેઠા કરો એસટી બસનું બુકિંગ અને કોઈપણ એસટી બસનું લાઈવ લોકેશન જુઓ. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. G S R T C bus booking, bus live location, live real time bus tracking. Gujrat State Road Transport Corporation એ એક પેસેન્જર ટ્રાન્સપોર્ટ ઓર્ગેનાઇઝેશન છે, જે ગુજરાત અને પાડોશી રાજ્યો બંનેમાં બસ સેવાઓ પૂરી પાડે છે. સોળ વિભાગો, એકસો છવ્વીસ ડેપો, બસો છવ્વીસ બસ સ્ટેશન, એક હજાર પાંચસો ચોપન પિકઅપ સ્ટેન્ડ, આઠ હજાર બસો. G S R T C live real time bus tracking. G S R T C vehicle tracking application en route સ્ટેશનો પર સ્ટેટ ટ્રાન્સપોર્ટ બસોનો રિયલ ટાઈમ અને નકશા પર જીએસઆરટીસી વાહન ચલાવવાનું ચોક્કસ સ્થાન પ્રદાન કરે છે. મુખ્ય કાર્યક્ષમતાઓમાં સામેલ છે: નજીકના સ્ટેશનો, બે સ્ટેશનો વચ્ચે બસ શોધો, નકશા પર લાઈવ બસ ઇટીએ શેર કરો, શેડ્યુલ તપાસો, સેવાને તમારા મનપસંદ તરીકે સેટ કરો. G S R T C live real time bus tracking મહત્વ: જીએસઆરટીસી ટ્રેક બસ સ્થાન, G S R T C bus tracking system, G S R T C મારી બસને ટ્રેક કરો, G S R T C track bus number, G S R T C track P N R bus status, G S R T C bus live tracking, G S R T C મારી બસ ક્યાં છે, G S R T C bus live location tracking સિસ્ટમમાં લાભ: રિયલ ટાઈમ ટ્રેકિંગ: મુસાફરો બસ સ્ટેશન પર રાહ જોવાનો સમય ઘટાડીને રિયલ ટાઈમમાં બસનું સ્થાન ટ્રેક કરી શકે છે. સુધારેલ સલામતી: G S R T C bus live location system અધિકારીઓને બસના સ્થાનને ટ્રેક કરવાની અને કોઈપણ કટોકટીમાં ઝડપથી પ્રતિક્રિયા આપીને સલામતીમાં સુધારો કરે છે. કાર્યક્ષમ કામગીરી: G S R T C bus booking bus live location tracking system કોર્પોરેશનને તેના બસ સમયપત્રક અને રૂટને ઓપ્ટિમાઇઝ કરવામાં સક્ષમ બનાવે છે, જેના પરિણામે કાર્યક્ષમ કામગીરી થાય છે. પારદર્શિતા: લાઇવ લોકેશન સિસ્ટમ મુસાફરોને પારદર્શિતા.